ભારતની સર્જિકલ ક્રાંતિનું આગળનું પગલું સુરતમાં પહોંચ્યો SSII મંત્રમ મેક ઇન ઇન્ડિયા સર્જિકલ રોબોટ યાત્રા. SSII મંત્રાએ રિયલ ટાઈમ પ્રદર્શન કર્યું, જેના દ્વારા રિમોટ સર્જિકલ કેર અને ભારતની મેડટેક નેતૃત્વનું ભવિષ્ય રજૂ થયું. આ યાત્રાનું લક્ષ્ય મહારાષ્ટ્રના પાંચસોથી વધુ ડોક્ટરો, સ્થાનિક સમુદાયો અને મુખ્ય મેડિકલ સંસ્થાઓ સાથે હેન્ડ ઓન ડેમો અને તાલીમ દ્વારા જોડાયેલું છે. SSII મંત્રમ ભારત બેન્ઝ અઢારસો ચોવીસ ચેસિસ પર તૈયાર કરવામાં આવ્યું છે, જેનું કુલ વજન અઢાર હજાર અને પાંચસો કિલોગ્રામ છે અને પરિવહન દરમિયાન સ્થિરતા અને ટકાઉપણું માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે.
હું ડૉક્ટર પરિમલસિંહ અજીતસિંહ ગરિયા, હું એ કન્સલ્ટન્ટ યુરોલોજિસ્ટ છું અને અ, હું આઇકોન હોસ્પિટલની અંદર એક ડાયરેક્ટર છું અને સર્જન છું. એઝ એ યુરોલોજિસ્ટ અમારે ઇન્ટ્રા એબડોમિનલ સર્જરીની અંદર કિડનીની સર્જરીઓ, પ્રોસ્ટેટની સર્જરીઓ, બ્લેડરની સર્જરીઓ, એ બધી સર્જરીઓ અમારા ફિલ્ડમાં આવે અને આ બધી સર્જરીઓ ઘણી કોમ્પ્લેક્સ અને આપણે ગુજરાતીમાં કહીએ કે જટિલ સર્જરીઓ છે. એટલે એવા કેસીસની અંદર આપણે જ્યારે લેપ્રોસ્કોપી કરતા હોય અને એના કરતાં આપણે જો રોબોટિક સર્જરી કરીએ તો આપણું જે સર્જરીનું જે પ્રિસિશન છે, જે આપણે જે કહેવાય કે માઇન્યુટ ડિટેલ્સની અંદર જે સર્જરી કરવી પડે, એ સર્જરી આપણે આની અંદર વધારે સારી રીતે કરી શકીએ છીએ. અને અમે આ રોબોટિક સિસ્ટમ એક વર્ષથી અમારે ત્યાં છે અને જેમ અનુરાગ સરે કીધું તેમ આપણે આ આ મોર દેન ફિફ્ટી સર્જરી કરી ચૂક્યા છે. અને આ એક સિસ્ટમનો એ ફાયદો છે કે એ totally made in India system છે અને એને લીધે આપણે આપણે સ- આમાં કહી શકાય ને કે એક ડેમોક્રેટિક સિસ્ટમ છે કે જે આપણા પેશન્ટોને આપણી જરૂરિયાત પ્રમાણે આપણા દેશમાં બનેલી વસ્તુઓ મળે કે જેથી આપણે ઘણા બધા લોકોને આપી શકાય. અત્યાર સુધી શું થતું હતું કે રોબોટિક સિસ્ટમ એલાઇટ વર્ગ માટે જ હતી કે ભાઈ મોટા સેન્ટરમાં જ મળે, મોટી જગ્યાએ જ જવું પડે અને પેશન્ટને ઘણો બધો ખર્ચો કરવો પડે. જ્યારે આ રોબોટિક સિસ્ટમ મંત્રા સુરતમાં આવ્યા પછી હું એમ કહી શકું કે આપણે બધા માટે આ રોબોટ અવેલેબલ કરાવી શકીએ, એફોર્ડેબલ અને વધારે સારી રીતે એ બધા લોકોને મળી શકે અને ઘણા બધા લોકો આ રોબોટિક સર્જરીનો લાભ લઈ શકે એવી પરિસ્થિતિ છે. અને એમાં બી આપણે ખાસ કરીને જોઈએ કે જે આમણે જે અત્યારે અ, વાત કરી કે એક મંત્રા બસ અને મંત્રા ટૂર ચાલુ કરી છે, તો એ લોકોની જે આ મંત્રાની સિસ્ટમ છે એ એવું છે કે તે ટેલી સર્જરી માટે બનેલી છે. ટેલી સર્જરી એટલે કે સર્જન કોઈ બીજી જગ્યાએ હોય અને સર્જરી કોઈ બીજી જગ્યાએ પરફોર્મ કરતી હોય. ધારો કે કોઈ સર્જરી છે કે જેનું એક્સપર્ટાઇઝ મારી પાસે નથી, મારી હોસ્પિટલમાં નથી, પરંતુ એનો જો જો એક્સપર્ટ છે જે બીજી જગ્યાએ છે, તો એ બીજી જગ્યાએથી પણ મારી હોસ્પિટલમાં એ સર્જરી કરે એવી કેપેબલ સિસ્ટમ એ લોકોએ વિકસાવી છે. અને એના જ ભાગરૂપે એ લોકોએ આ મંત્રા બસ જે છે એ ચાલુ કરી છે કે જેનાથી અવેરનેસ વધે અને એ લોકો આ ટેલી સર્જરીનો ફાયદો ઘણા બધા પેશન્ટો આપી શકાય. હા, એ જરૂર કહી શકાય કે ટેલી સર્જરી અત્યારે એકદમ અ, બાળ અવસ્થામાં છે, પરંતુ ફ્યુચરમાં એ ઘણા આગળ સુધી જશે અને ઘણા બધા લોકોને આપણે આ રોબોટિક સર્જરીનો ફાયદો આપી શકશું એવું મારું દ્રઢપણે માનવું છે.